માણસા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા પીએમના જન્મદિન અંતર્ગત નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે. જન્મદિવસને લઈ વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવનાર છે. મંગળવાર સવારે દસ વાગે માણસા ચૌધરી સંકુલ ખાતે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો હતો. માણસા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ તથા પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરાયું. વડાપ્રધાનને જન્મદિવસની ભેટ આપવા માટે એક લાખ બોટલ રક્તદાન કરવાનો નિર્ધાર કરેલ છે, જે અંતર્ગત માણસા ચૌધરી સંકુલમાં કર્મચારી મોરચા દ્વારા કાર્યક્રમ યોજી પાંચસો બોટલ રક્તદાન કરવાનો નિર્ધાર કરેલ છે, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, પીઆઈ પીજે ચુડાસમા, શિક્ષક સંઘના પ્રમુખ સામાજિક અગ્રણી જયપ્રભુ બલરામસિંહ ચાવડા, શિક્ષકો, કર્મચારીઓ, પોલીસ જવાનો, સામાજિક આગેવાનો પણ હાજર રહ્યા હતા.
આચાર્ય સંઘના પ્રમુખ. આજે સોળ તારીખે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓ યુનિયન તરફથી બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે. સત્તર તારીખે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈનો જન્મદિવસ હોવાથી એ નિમિત્તે અમે વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છીએ. આખા ગુજરાતમાં આ પહેલી વખત ત્રણસો જગ્યાએ બ્લડ કેમ્પ યોજાઈ રહ્યા છે. લગભગ એક લાખ ઉપર બોટલનો આજે વિશ્વ વિક્રમ અમે સર્જવાના છીએ. ઘણા બધા બધા જ વિભાગનો, પોલીસ ખાતાથી લઈને આરોગ્ય ખાતાના, પ્રાથમિક શાળાના શિક્ષકો, માધ્યમિક, હાયર સેકન્ડરી તમામ વિભાગોના કર્મચારીઓ બહુ મોટી સંખ્યામાં આજે બ્લડ ડોનેશન માટે જોડાયા છે. આખા ગુજરાતમાં એક આનંદનો ઉત્સવ હોય એ પ્રમાણેનું વાતાવરણ સર્જાયું છે અને આવતીકાલે જે નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે, એક લાખ બોટલનું અમે એમને રક્તદાનનું આ પૂરું પાડવાના છીએ. ફરી સૌનો આભાર.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.